ને પ્રેમ, આજનો પ્રેમ, હું પ્રેમ હારા કેવો પ્રેમ? હે? વાંસદાના સ્ટેશનની અંદરમાં પ્રેમ થાય એને પ્રેમ નહીં કહેવાય. વાંસદાના બસ સ્ટેશનમાં પેલો આ હવા ડાંગવાળો લાંબા ટાટિયા કઈ નામ કરીને લટક, એની ગર્લફ્રેન્ડ મળવા આવી. કોઈ વલ્ગર વાત નથી કરતો, મેં જોયું તે જ તમને કહું અરુણભાઈ, કે લાંબા ટાટિયા કઈને આમ કરીને આમ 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 વાંસદાના બસ સ્ટેશનમાં બેઠેલો હતો. પેલી બેન આવી એટલે પેલાની હાટે કઈ મીઠો ઝઘડો થઈ ગયેલો, એટલે એ તું જાતો મેટા હાટે વાત નહીં કરવાનો. તો પેલી પોડી ગઈ, તે કેમ વાત નહીં કરવાનો? તું કાલે કહેતી હતી મળવા આવવા મળવા આવવા, તું આવલી નહીં. પેલી કે કેમ કેમ માની માહીન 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 પોયરા લોકો હોનવાડાથી આવલા તે. પેલો કે મારે તારી કોઈ પંચાયત નહીં આપવાની, મેં તો મારા દોસ્તા લોકો હાટે ચાલ્યો દમણ જવાનો, પિયા જવાનો, પિયા. તો પેલી પોડી ગઈ, તું પિયા જ કરજે, તું પિયા જ કરજે. પીઢલું તે વળી બીજાને ફોન કર્યો, રાખલા મેં આવતી છે. વાહ હરે તારો પ્રેમ, હે? પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ તો કહા. મારી ઘરવાળી મને હમણાં કહેતી હતી, મને કે દલપત હું મળી જાઉં તો તમે શું કરો? મેં કીધું ગાંડી, મારા પપ્પા 1985ની અંદરમાં જ્યારે હું 3 વર્ષનો હતો ત્યારે મારા પપ્પા ગુજરી ગયા. અત્યારે કોરોના કાળ દરમિયાન મારા મમ્મી ચાલી ગયા. હું તો મા બાપ વગરનો સંતાન કહેવાઉં. વાલી તારા સિવાય મારું છે કોણ? તું જો તું મળી જાય તો હું તો ચારધામની યાત્રાએ નીકળી જાઉં. દીવ, દમણ, ગોવા, ચોથું થાઈલેન્ડ. તા છુટ્ટી વેલણ વાળી મને તો કા પર ને બેન, આ અમારી દીકરીઓ બેઠી છે ને, ખરેખર દિલથી તમને કહું બેન, દિવાળી વખતનો ઝઘડો હજુ તમારી ભાભી હાટે મારો ઘરમાં ચાલે છે. દિવાળી વખતનો ઝઘડો કહીએ જ હતું નહીં. દિવાળીના દાડે કાચમાં ઊભી ઊભી એમને મસ્ત મેકઅપ કરીને તૈયાર થતી હતી, તો મારથી એટલું ભૂલથી હારૂનભાઈ બોલાઈ ગયેલું કે તું ગમે એટલી તૈયાર થા, કાળી ચૌદ લાગે. ત્યારનો ઝઘડો હજુ ચાલે છે. ને ખરેખર તમને કહું ભાઈ, કેવા તહેવાર આવે આપણા તો. ગણપતિ બાપ્પા રિદ્ધિ દે સિદ્ધિ દે, પણ ઘરવાળી હિદ્ધિ દે નહીં. ને ગણપતિની તો બે બે પત્ની, રિદ્ધિ ને સિદ્ધિ, આપણી તો એક જ, તે બી જિદ્દી.
પછી આવે ભગવાન શિવજી હર હર ભોલે, પછી હહડો આખું વડો કઈ નહીં બોલે. દશામાં આવે, બહેનો બધા દશામાં ને ભાઈઓ બધા નશામાં. આ તારી તમે સાહેબ ને કેવા કેવા, અને અમુક અમુક તો વિચિત્ર પ્રાણી હોય સાહેબ. હે કહીને કોઈ પત્ની જો કદાચ એમ કે કહેતી હોય ને કે હું મરી જાઉં તો તમે શું કરો, તો ખરેખર તમને કહું આમાં કેટલાની પત્ની એવું બધી કોઈને ને કોઈને પૂછતી જ હોય ને તેમાં ભાઈ અંદર અંદર મલકાતો બી હોય દીકરો કે કાશ આ મરી જાય. પત્ની પત્ની તો ઉસ પ્રાણી કા નામ હે જો પ્રાણી કીધું દીકરો કેટલો રાત મસ્ત ખુશ થઈ ગયો. पत्नी तो उस प्राणी का नाम है जो पति की सारी आदतें 21 साल तक बदलती रहे। 21 વર્ષ સુધી બદલ્યા કરે કે તમે આમ નહીં કરો, ટામ કરો, તેમ નહીં કરો, ફલાણું કરો, દીકરું કરો. पत्नी तो उस प्राणी का नाम है जब पति की सारी आदतें 21 साल तक बदलती रहे और 21 साल के बाद में वही पत्नी पति से कहे तुम पहले जैसे नहीं रहे। કાં પ્રેમ કરાય સાહેબ? પ્રેમ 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 કરવો હોય ને તો સાહેબ મા બાપને કરી લેજો પ્રેમ. પ્રેમ કરવો હોય ને તો સાહેબ બહેનને પ્રેમ કરજો પ્રેમ. પ્રેમ કરવો હોય ને તો પોતાના ભાઈને, સાહેબ ભાઈથી મોટો મોટો કોઈ ભાગીદાર નથી. પ્રેમ કરજો, પણ પ્રેમ પવિત્ર હોવો જોઈએ સાહેબ. દોસ્ત રાખજો. બેને સરસ મજાની વાત કરી કે મિત્ર રાખવા સાહેબ, પણ મિત્ર એવા રાખવા કે તમારી વાત સાંભળીને તમારી ઠેકડી ઉડાડે એવા મિત્રો નહીં રાખવા, પણ તમારી કંઈક દુઃખની વાત તમે કરો અને તેને બરાબર એમ કહેવાય કે સપોર્ટ કરે, સહકાર કરે એવી તમારી મિત્રતા હોવી જોઈએ સાહેબ. પણ મને એક સુંદર મજાની ફરમાઈશ મળી છે, દિલથી સાહેબ કહેવું, જે કંઈ મને જે કંઈ આવડે છે ને બહુ દિલથી કહેવું છે. પ્રકાશભાઈનો ફોન આવ્યો મને કે દલપતભાઈ, ગીતાબેનને આપણે તેડા છે, ગીતાબેનને બોલાવ્યા છે, નક્કી કર્યા છે, તો તમે હાસ્યમાં તમારે આવવાનું. મેં કહ્યું ચોક્કસ આવીશ, કેમ નહીં. ફોન મૂકી દીધો પ્રકાશભાઈ, મેં હું ફોન મૂકી દીધો. બીજે દાડે પાછો આવ્યો, મને કે દલપતભાઈ પણ એવું નહીં યાર, તમે આવવાના બરાબર, પણ એમ કે તમારી ભેટ પૂજાનું હું? મેં કહ્યું યાર હવે તમે આટલા બધા કલાકારો છે ને મને દલપતને યાદ કર્યો, તો મેં કીધું હવે તમે જે કંઈ પ્રેમથી આપો તો આપજો. મને કે ના ના પ્રેમ કંઈ નહીં, પણ તું કહી દે એકવાર દિલથી. મેં કીધું વધારે આગ્રહ તમે કરો છો તો તમે નક્કી કરી રહ્યો એના કરતાં 500 ઓછા આપજો. પ્રકાશભાઈ મને કે મેં તો 500 જ નક્કી કરેલા દલપત. કંઈ નહીં તો માતાજીનો પ્રોગ્રામ કરી દઉં, બીજું તો શું કરી. આને હારા હોય તો અમુક અમુક આજે 4 દાડાથી મને એક જણો હેરાન કરે છે. સવારના 8 વાગે પ્રોગ્રામમાંથી ઘેર ગયેલો એને ઊંઘ આવેલી હોય બરાબર મસ્ત, અને સવારે 8 વાગે એટલે ફોન આવે. હમણાં 4 દાડા પહેલા ફોન આવ્યો, હલો હાસ્ય કલાકાર dalpat parmar બોલે. મેં કીધું હા. મને કે કેટલા વાગ્યા?
મેં તો ઊંઘમાં એમ કરીને ઘડિયાળ જોઈ, મેં કહ્યું 7:05, ફોન મૂકી દીધો. બીજે દાડે ફોન આવ્યો, મને કે હાસ્ય કલાકાર dalpat parmar બોલે? મેં કીધું હા. મને કે કેટલા વાગ્યા? મેં કહ્યું 7 કમ્પ્લીટ. ફોન મૂકી દીધો. ત્રીજે દાડે ફોન આવ્યો, હાસ્ય કલાકાર dalpat parmar બોલે? મેં કીધું હા. મને કે કેટલા વાગ્યા? મેં કહ્યું 7:02. ફોન મૂકી દીધો. આજે ફોન આવ્યો, આજે હાસ્ય કલાકાર dalpat parmar. મેં કહ્યું ઊભો રે, ચાર દાડાથી માંડો, કેટલા વાગ્યા કેટલા વાગ્યા, આ તારો બાપ સુગરનું ભૂંગળું વાગે જોઈને ઘડિયાળ મેળવ. મને કે હું ભૂંગળા વાળો જ બોલતો છે, તને પૂછીને વગાડું. કા સમજાવો તમે સાહેબ, ને મજા હોય. હમણાં કાલ પરમદાડે એક દાડો ફોન આવેલો, મને કે પોપટલાલ બોલું. મેં કીધું, પોપટલાલ થોડો લીલો હોય. સરળ છે. ને સાચી વાત તમને કરું ને તો મારો તો 12 વર્ષનો દીકરો કોમેડી કરે છે, એ થોડું થોડું આવે લોહીમાં. મહેશભાઈ આવો ને, કાં ચાલ્યા? હા, અમારો 12 વર્ષનો દીકરો કોમેડી કરે, નિહાળમાં એટલો તોફાન કરે, એટલું બધું તોફાન કરે. એક દાડો એની મેડમ એના પર ગરમ થઈ ગઈ, મિલન તું બહુ તોફાન કરતો છે, એક જ દાડો હું તારી મમ્મી આવું ને તો તને તો સીધો કરી નાખું. મિલન કે કાલમાં પપ્પાને પૂછીને આવીશ. તે બેને રાજીનામું મૂકી દીધું. મેડમે સવાલ પૂછ્યો કે બોલ, આ ટેબલ પર 2 ઈંડા અહીંયા મૂકું અને 2 ઈંડા અહીંયા મૂકું, કુલ કેટલા ઈંડા થાય? મારો છોકરો કે બેન તમારો સવાલ ખોટો. તે કેમ? તે કે ઈંડા તમે થોડા મૂકો. નિર્દોષ હાસ્ય છે, આમાં કોઈ વલ્ગારિટી નથી. બાળકોની તો મજા છે સાહેબ. હે, હમણાં એક છોકરો નિહાળેથી આવીને સોસાયટીમાં આવીને ઘેરે આવીને એટલું બધું રડે, એટલું બધું રડે, છાનો રહેવાનું નામ નહીં લઈ. તો પેલો બાજુવાળો છોકરો એને છાનો રાખવા ગયો કે તું આટલું બધું હું કામ રડે? તો પેલો રડતો રડતો જવાબ આપે, મારી મરઘી મરી ગઈ એટલે રડું. પેલો કે હાડા મરઘી મરી જાય એમાં આટલું બધું થોડું રડવાનું, ગયા અઠવાડિયે મારો ડોહો મરી ગયો, હું નહીં રડ્યો. તો પેલો રડતો રડતો જવાબ આપે, તારો બાપ ઈંડા મૂકતો તો. પહેલી વાર આવ્યા આપણી પર, મોડા આવ્યા પણ આવ્યા. ના રૂપિયા તો હા. હેમંતભાઈની સાથે મારો પ્રોગ્રામ હતો, હેમંતભાઈ ચૌહાણ, હેમંતભાઈ ચૌહાણની સાથે મારો કાર્યક્રમ હતો વડોદરામાં માજલપોરના ગ્રાઉન્ડની અંદરમાં. તેમાં હેમંતભાઈને એક પીધેલો ફરમાઈશ આપી ગયો કે મેરા જીવન કોરા કાગજ ગાઓ.
સાહેબ ટેન્શનમાં મને કે, દલપત, તું તો ઓર્કેસ્ટ્રામાં કલાકારના અવાજ કાઢે ને? મેં કીધું હા. મને કે આપણો થતો નીકળતો હોય તો કાઢ. મેં તો એનાઉન્સ કર્યું કે ભાઈ, આ જે કોઈ ફરમાઈશ આપી એને નમ્ર વિનંતી કે 2000 રૂપિયા આપવા પડે તો ફરમાઈશ પૂરી થાય. પેલો પીધેલો તો 2000ની નોટ પકડાવી ગયો, પણ વચ્ચે પેલું સફેદ કુંડાળું આવે ને, એના પર લખેલું, દલપતભાઈને માલમ થાય કે પ્રોગ્રામ પૂરો થાય પછી પાછી મોકલાવજો. હવે પબ્લિકની સામે આપી ગયો તો ગાવું તો પડે જ. એટલે મેં તો હેમંતભાઈને કીધું કે માફ કરજો, ભૂલચૂક થાય તો બાપુ, આ મેરા જીવન કોરા કાગજ હું ગાઉં. સંતવાણીના સારા કલાકાર હેમંતભાઈ ચૌહાણ મેરા જીવન કોરા કાગજ ગાય તો કેવું લાગે? ये મેરા જીવન હે જી કોરા કાગળ કોરા હી રે ગયા, રામ રામ રામ. ક્ષમા કરજો. जो लिखा था आंसुओं के संग बह गया, રામ રામ રામ. હે કોરા હી રે ગયા, સંતો ભાઈ કોરા હી રે. આપ સૌએ સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. બસ હસતા રહેજો, કોઈને રડાવતા નહીં. બેને કેટલું સરસ મજાનું ગીત ગાયું કે જેમાં પાપનું ધન ભરેલું હોય ને તિજોરીમાં, એવાના ઘેરે કોઈ દાડો જવું નહીં સાહેબ. આ તો આ સત્ય તમને કહું, અમુક અમુક વાત તમને કહું. ને આજે ફેશન એટલી બધી વધી ગઈ. આજે 10 દાડાથી જોઉં છું, મારા સોસાયટીની અંદરમાંથી બારણામાંથી એક બેન, શિક્ષિકા બેન, એ રોજ સ્કૂલે જાય. આજે 10 દાડાથી જોઉં કે કેવી ફેશન, હવારે બેન જાય તો મોટો અંબોડો વાળીને જાય, સાંજે જાય તો અંબોડી. હવારે જાય તો અંબોડો, સાંજે જાય તો અંબોડી. મારથી નહીં રહેવાય તો મેં કાલે પૂછ્યું, મૂકું બેન માફ કરજો, આમાં સમજાયું નહીં, હવારે જાવ તો અંબોડો ને સાંજે અંબોડી કેમ? ત્યારે પેલી બેને કીધું કે દલપતભાઈ, એમાં એવું છે ને કે હું જ્યારે સવારે આવું ને ત્યારે આમાં ટિફિનનો ડબ્બો મૂકી લાવું. વાહ રે તારી ફેશન. હે ને આ બસ ને અહીંયા તો કેટલા બધા સારા મર્યાદાવાળી મારી બહેનો દીકરીઓ બેઠેલી છે. હે, એટલે દિલથી તમને કહું સાહેબ કે આ દીકરી તો ખૂબસૂરત સી હોતી હે બેટિયા, પાપા કી દુલારી ઓર જાન સે પ્યારી હોતી હે બેટિયા. આમાં આ જો બાપની વાત કરી બેન, તમે કેટલા એવી કેટલી મારી દીકરીઓ છે કે જે પોતાના પપ્પાને બહુ પ્રેમ કરતી હોય? હાથ જરાક ઉપર કરો ને પ્લીઝ. હા હા, કરો કરો કરો, એમાં હું શરમાવું ભાઈ? વિડીયોવાળા ભાઈ, આમ ખબર આટલી જ બેન? હા હા, તો આમ આમ, હા, ઊંચો ઊંચો, હા. જાઓ પપ્પા પાસેથી 500 500 લઈ આવો.
જો દીકરીને કીધું તો એમ કરી દે. એક જગ્યા પર દીકરીની બહુ વખાણ કર્યા, એટલે ભાઈ મારી પાસે મને કે, દલપતભાઈ, તમે તો બહુ વખાણ કરો દીકરાના, એમ કે, હે, દીકરી વાલનો દરિયો, દીકરી વાલનો દરિયો, તો દીકરો હું? મેં કહું, દીકરો સ્ટીલનો હરિયો. સચિનની આગળ તમે જાઓ, લાજપોરની અંદર જેલની અંદરમાં મારો કાર્યક્રમ હતો. જેલર મોઢું હોગ્યું કરીને બેઠેલો. મેં કહું, સાહેબ, કઈ તકલીફ થઈ? મને કે, દલપતભાઈ, વિચિત્ર પ્રકારની ઘટના ઘટી. મેં કહું, શું થયું? મને કે, જેલના કેદીઓએ પાંચ પાંડવનું નાટક ભજવ્યું. મેં કહું, જેલના કેદી જો પાંચ પાંડવનું નાટક ભજવે તો સારી વાત છે, એમાં સારા સંસ્કાર આવે. મને કે, ધૂળ સારા સંસ્કાર આવે? પાંચ કેદી પાંચ પાંડવ બન્યા, વનવાસ ગયા, તે હજુ આવ્યા જ નહીં. મેં કહું, એ 14 વર્ષ સુધી નહીં આવે. મને કે, દલપતભાઈ, તમે યાર કંઈ કલાકાર છો, તમે જે બે ચાર સારા શબ્દ બોલજો કે આમ આ લોકોના કંઈ ભેજામાં ઉતરે. એટલે મારો રાઉન્ડ આવ્યો, એટલે મેં બોલવાની શરૂઆત કરી કે હે કેદી મિત્રો, ત્યાં તો મિત્ર જ કહેવાય ને, હું બી જેલમાં જ તે, કે હે કેદી મિત્રો, તમે એવી જગ્યા પર આવ્યા છો કે જ્યાં ભગવાન કૃષ્ણએ જન્મ લીધો. ત્યાં તો પાછળથી એક કેદી ઊભો થયો, મને કે, એ ભગવાન કૃષ્ણએ જન્મ લીધો એ વાત તારી બધી સાચી, પણ એ તારો બાપ 2.5 કલાકમાં બહાર નીકળી ગયેલો, અહીંયા 8 મહિનાથી દટાયેલા છે, જામીન નથી. કાં તમે આને આવાને હું પૂછો સાહેબ, હે? 6 મહિનાની અંદરમાં ત્રીજી વાર એક કેદીને ઊભો કરવામાં આવ્યો, તો પેલો જજને શરમ લાગી સાહેબ. જજે કીધું કે હારા, તને શરમ લાગવી જોઈએ, 6 મહિનામાં તું ત્રીજી વાર અહીંયા કોર્ટમાં આવ્યો. તો પેલો કેદી શું કહે, સાહેબ, તમને પ્રમોશન નહીં મળે એમાં હું શું કરું? કાં આને હું સમજાવો તમે? હે? હમણાં એક કેદીને કહેતા હતા કે એ, તને કાલે ફાંસી આપવાની છે, તારી અંતિમ ઈચ્છા બોલ. તો પેલો કહે કે સાહેબ, મારે તો જાંબુડા ખાવા છે. તો પેલો કે જાંબુડા તો જેઠ મહિનામાં આવે. તો કે આપણને કાં ઉતાવળ છે, રાખો જેઠ મહિને. જેઠ ને અષાઢ, શ્રાવણ, ભાદરવો ભેગો કરી કરીને દીકરાએ 7 વર્ષ વધાર્યા ફાંસીમાં. હે, વિચાર તમે કરો. પણ સાહેબ, દિલથી તમને કહું, હે, હા, દીકરીઓ માટે મારે બે શબ્દ દિલથી બોલવા છે. હે, એક ભાઈ, હા ભાઈ, મારે હવે ટ્રેન પકડવાની છે, મારે સવારે મુંબઈ જવાનું છે ભાઈ. હા, અને ખરેખર હું જે કંઈ આજે કંઈ કીધું ને એમ બધું દિલથી કીધું એમ સાહેબ. બાકી બધી જગ્યાએ હું બિલથી કહું, પણ આજે દિલથી કીધું. પણ દીકરીઓ માટે બે શબ્દ દિલથી બોલું સાહેબ, કે ખૂબસૂરત સી હોતી હૈ બેટિયાં, પાપા કી દુલારી ઓર જાન સે પ્યારી હોતી હૈ બેટિયાં. બેટા રોશન કરેગા એક કુલ કો, લેકિન દો દો કુલોં કી લાજ હોતી હૈ બેટિયાં, દો દો કુલોં કી લાજ હોતી હૈ બેટિયાં, દો દો કુલોં કી લાજ હોતી હૈ બેટિયાં. બસ, આપ સૌએ સાંભળ્યા બદલ ખૂબ ખૂબ આભાર. અને છેલ્લે બે શબ્દ દિલથી બોલી દઉં કે હૈયાની વાત હોઠે આવી આવીને બસ અટક્યા કરે, નીરવ શાંતિમાં જાણે કોઈ ઘંટ પટક્યા કરે, દિવાલ ઉપર તાંગેલી છબી પડી પડીને બસ લટક્યા કરે. દલપત પરમારની વાત તમને ગમી હશે કે નહીં એ વાત દલપતના દિલમાં પડે પડે ખટક્યા કરે, પડે પડે ખટક્યા કરે. સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે બેનને જે કંઈ આનંદ આવે એવા સુંદર મજાના ભજનો લઈ આપની સમક્ષ રજૂ થાય. એકવાર ફરીથી આપણે એમને જોરદાર તાલીથી વધાવીએ.